સમીથી શંખેશ્વરને જોડતો હાઈવે બિસ્માર બન્યો છે. રોડ પર ઠેર ઠેર નાના મોટા ખાડાઓ અને હાઈવે પરની કપચીઓ નીકળી ગઈ છે. જર્જરિત રોડના કારણે વાહન વ્યવહાર તથા ધૂળની ડમરીઓ ઉડવાથી વાહન ચાલકોને અડચણરૂપ બની રહી છે. ખાડાવાળા રોડને કારણે વાહન ચાલકો ત્રસ્ત બન્યા છે. શંખેશ્વર જૈન તીર્થધામ તરીકે દેશમાં પ્રખ્યાત છે. અહીં રોજના હજારો શ્રદ્ધાળુઓ વાહનો લઈને આવે છે, ત્યારે જર્જરિત હાઈવેને લઈ વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. વાહન ચાલકોએ સત્વરે રોડ રિપેરિંગની માંગ કરી છે. નવાઈની બાબત તો એ છે કે સમી શંખેશ્વર રોડ ત્રણ વખત રિપેર કરવા છતાં રોડ બિસ્માર જોવા મળી રહ્યો છે. રોડની કામગીરી કરનાર સુપરવાઇઝરે કહ્યું, વરસાદ અને ભેજના કારણે રોડ રિપેર કરવા છતાં બેસી જાય છે, પરંતુ રોડના કામમાં ભ્રષ્ટાચારની ગંદા પાણી રહ્યા હોવાનું પણ સ્થાનિક લોકો કહી રહ્યા છે.
સમી શંખેશ્વર આ એટલો બધો બિસ્માર રસ્તો છે, જેને ભૂવા પડ્યા છે ને એક્સિડન્ટ થાય એવું છે અને બહુ તકલીફવાળું છે. કોઈનું સાધન પલટી મારે એવું છે. આ રસ્તો બહુ ખરાબ છે.
રોડની બહુ પરિસ્થિતિ બહુ ઓલી છે, ખાડાવાળી છે, એટલા માટે આને થોડું ઘણું કામગીરી કરાવો તો બહુ સારું વધારે.
વધુ ખાડા કઈ જગ્યાએ છે?
અહીંયા શંખેશ્વર હાઈવે ઉપર આ
અકસ્માતની સંભાવના?
અકસ્માતની સંભાવના બહુ થાય એવું છે, વિસ્તાર એવો છે કારણ કે.
આ હાઈવેની સ્થિતિ એવી છે સાહેબ, ત્રણ ત્રણ વખત ખાડા બુર્યા છે, રોલર સાથે બુર્યા છે. અમે રાત દિવસ અહીંના હાજર ને હાજર રહીએ છીએ સાહેબ, બરાબર. તોય આ પાણી પાણીના કારણે બે બાજુ ભેજના કારણે રોડ બેસી જાય સાહેબ. ત્રણ વખત ખાડા બુર્યા છે સાહેબ.
કયા કયા વિસ્તારમાં વધારે ખાડા છે?
અત્યારે રૂનીથી શંખેશ્વર મેં વિસ્તારમાં વધારે છે, સમીથી ઓલા સમીથી ગામની અંદર વધારે છે.
વરસાદ બાદ બિસ્માર હાઈવેના દ્રશ્યો સામે આવતા હોય છે ત્યારે દ્રશ્યો બતાવે છે. Patan જિલ્લામાં પણ અવિરત વરસાદ વરસ્યા બાદ અનેક જગ્યાએ બિસ્માર હાઈવે બની જવા પામે છે. ત્યારે દ્રશ્યો જે બતાવું છું તે સમી શંખેશ્વર તેમજ શંખેશ્વરથી દસાડા જોડતો હાઈવે છે. હાઈવેની વાત કરવામાં આવે તો થોડાક દિવસો પહેલાં, એટલે કે થોડા જ મહિનામાં લગભગ આ હાઈવેને ત્રણ ત્રણ વખત રિપેર કરવામાં આવ્યો, પરંતુ તેમ છતાં હાઈવેની સ્થિતિ ક્યાંક મગરમચ્છની પીઠ સમાન બની જવા પામે છે. ઠેર ઠેર જગ્યાએ મસ્ત મોટા ખાડાઓ પડી જવા પામ્યા છે, તો ક્યાંક લગભગ સો મીટરની આસપાસ વિસ્તારમાં ક્યાંક કપચી બહાર નીકળી જવા પામે છે, જેને લઈને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કારણ કે આ હાઈવે છે તે વાહનોને ભરચકવાળો વિસ્તાર છે, એટલે કે આ હાઈવે ઉપર ટ્રાફિક વધુ રહેતો હોય છે, જેના કારણે ક્યાંક અકસ્માતની પણ ભીતિ સેવાઈ રહી છે. ઠેર ઠેર જગ્યાએ ખાડાઓના કારણે વાહનોમાં મેન્ટેનન્સનો ખર્ચ તેમજ વાહન ચાલકોને અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે. ચોક્કસ કહીએ કે જે રીતે કોન્ટ્રાક્ટરો જે હાઈવે છે તે બિસ બિસ્માર બની ગયા બાદ ક્યાંક રિપેર કરવાનું ક્યાંક નાટક રચે છે, પરંતુ જે હાઈવેને ત્રણ ત્રણ વખત રિપેર કરી, એટલે કે એનો મેન્ટેનન્સ કામ કરવામાં આવ્યું, તેમ છતાં હાઈવેની સ્થિતિ અત્યારે બદથી બદતર જોવા મળે છે. એટલે ચોક્કસ કહીએ કે વાહન ચાલકો પણ માંગ કરી રહ્યા છે કે જે હાઈવે રિપેર કરવામાં ત્રણ ત્રણ વખત કરવામાં આવે, પરંતુ એક વખત કરવામાં આવે તે પણ વ્યવસ્થિત કરવામાં આવે તો હાઈવે પર જે ખાડા છે તે ના પડે અને વાહન ચાલકોને મુશ્કેલી ના પડે. પરંતુ હાલ તો શંખેશ્વર સમી તેમજ દસાડા જોડતો જે હાઈવે છે તે બિસ્માર બની જવા પામ્યો છે અને પસાર થતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અશરફ.